સિહોર નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ રાજીવનગર સોસાયટીમાં ગટરના પ્રશ્નને લઈને મધુબહેન દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
બે ભાઈઓ છે કે તો મારી હારે વી પચીસ ભાઈ તૈયાર થઈ ગયું, તો ભાઈઓનું વાત માની પછી મેં તો મેં કીધું સારું હાલો, તો કે આઠ દસ દી પછી જવું છે એમ. તો મેં કીધું આઠ દસ દી પછી તો ગયા સોમવારે જવું છે ત્યાં. હા, જાણ કરેલી છે, પણ અત્યારે પંદર વીસ સમય થયા, પણ તોય ધ્યાન નથી દેતા કોઈ.
જાણ કરેલી છે? બરોબર. કેટલા દિવસ કેટલા દિવસ જાણ કરી આપને?
હજી ધ્યાન નથી દીધું એમ ને?
હજી નહીં. તમે આવો બધા સાહેબો, તમે આને ફોટા પાડો, બધી બૈરાને ભેગા કરું ત્યાં.
કયા વોર્ડની ફરિયાદ છે?
ત્રણ નંબર વોર્ડ છે.
વોર્ડ નંબર ત્રણ ત્રણ.
માણા બીમાર પડ્યા છે, રાજીવનગર, રાજીવનગર વિસ્તાર છે.
વિસ્તાર કયો છે બેન? વિસ્તાર રાજીવનગર.
અને માં છોકરા બીમાર પડ્યા છે, ઘરમાં રહેવાતું નથી, વાસ એટલી વાસ આવે. હા હા, ત્રણ નંબર વોર્ડ છે.
કાંઈ વાંધો નહીં. હવે છે ને એક પ્રશ્ન છે, રાજીવનગર વોર્ડ નંબર ત્રણમાં તમારું ઘર કઈ આજુબાજુ? હું આજુબાજુ છે?
આપણા ગગજીભાઈ ભરવાડ છે ને, એની બાજુમાં મારું ઘર છે.
હરજીભાઈ ગગજીભાઈ ગગજીભાઈ ભરવાડનું ઘર છે ને, ત્યાં કંઈક
ગગજીભાઈ ગગજીભાઈ
મારું નામ મધુબેન.
પંદર દિવસથી ગટર ઉભરાણી છે, બરોબર છે?
અરે ત્રણ ચાર મહિના ઉભરાય કોઈ ધ્યાન
એટલે એ બધા બહેનો આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે પાલિકાએ, પણ મને મળી ગયા ને અહીંયા, એટલે મેં કીધું પેલા હું ભાવેશને જાણ કરી દઉં. તો મેં કીધું તો આજ સુધીમાં જોડાઈ લે ને ભાઈ.
અહીં જોડાયેલા
હમ હમ કાંઈ કાંઈ વાંધો નહીં, પણ એ આવે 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 એટલે પેલા એ રાજીવનગર વાળું કામ કરાવજે, ગગજીભાઈ ભરવાડ વાળું, બરોબર છે? હો, ભૂલાય નહીં.
આ બેન
અને થઈ જાય એટલે મને ફોન થઈ જાય એટલે મને ફોન કરજે પાછો. અને એક એક મિનિટ ચાલુ રાખજે. શું નામ તમારું બેન? મધુબેન. મધુબેન મધુબેન રાતોજા કરીને આજુબાજુમાં રહે છે,
રાતો
અમારા કાર્યકર છે.
હા,
એને એને મળજે, કોંગ્રેસના કાર્યકર છે એ, બરોબર? હા હા, મને ફોન કરજે, વાંધો નહીં. હા હા, કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હો, જોઈ લઈએ હો બેન, નો ફેર ઓલો પડે ને તો કહેજો હો તમ તારે.
પ્રશ્ન છે, રાજીવનગર વોર્ડ નંબર ત્રણમાં તમારું ઘર કઈ આજુબાજુ? હું આજુબાજુ છે?
આપણા ગગજીભાઈ ભરવાડ છે ને, એની બાજુમાં મારું ઘર છે.
હરજીભાઈ
ગગજીભાઈ ગગજીભાઈ
ગગજીભાઈ ભરવાડ.
ગગજીભાઈ ગગજીભાઈ ભરવાડનું ઘર છે ને, ત્યાં કંઈક પંદર દિવસથી ગટર ઉભરાણી છે, બરોબર છે?
મારું નામ મધુબેન. અરે ત્રણ ચાર મહિના ઉભરાય કોઈ ધ્યાન
એટલે એ બધા બહેનો આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે પાલિકાએ, પણ મને મળી ગયા ને અહીંયા, એટલે મેં કીધું પેલા હું ભાવેશને જાણ કરી. અને એક એક મિનિટ ચાલુ રાખજો. શું નામ તમારું બેન? મધુબેન. મધુબેન મધુબેન રાતોજા કરીને આજુબાજુમાં રહે છે,
રાતો
અમારા કાર્યકર છે.
હા.
એને એને મળજે, કોંગ્રેસના કાર્યકર છે એ, બરોબર? હા હા, મને ફોન કરજે, વાંધો નહીં.
હા, જોઈ લેજો હો બેન, ન ફેર ઓલું પડે ને તો કહેજો હો તમ તારે.
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
રાજીવનગર છે, ત્રણ નંબર વોર્ડ છે, ગટર ઉભરાણી છે, કોઈ ધ્યાન દેતું નથી. મારી નામ મધુબેન છે અને ગટર ઉભરાણ છે, કોઈ ધ્યાન દેતું નથી. તો કા ઉપરથી લોક કરાવી દો ને કા સારું કરાવી દો. છોકરા અમારા બીમાર પડે છે ને કોઈ ધ્યાન દેતું નથી. ફરિયાદ કરી હતી તો ફરિયાદ લીધી નથી અમારી.
આજે તમને કોને રજૂઆત કરી?
કોંગ્રેસે.
એટલે તમને શું કીધું congress વાળાએ? જવાબ આપ્યો?
હા,
એટલે શું કીધું અધિકારીએ?
congress વાળા કીધું સપોર્ટ આપ્યો છે કે બંધ થઈ જાય.
ઓકે.